લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે bb news ગુજરાતની ટીમ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જનતાનો મૂડ જાણી રહી છે. ત્યારે આજે bb news ગુજરાતની ટીમ પહોંચી હતી અમદાવાદના ઇસ્કોન ગાંઠિયા વિસ્તારમાં, કે જ્યાં યુવાનો, વડીલો અને મહિલાઓ સાથે bb news ગુજરાતની ટીમે વાત કરી અને તેમનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ.
લોકસભા ચૂંટણીના તમામ પક્ષોના ઉમેદવારો એક બાદ એક જાહેર કરવામાં આવી રહ્યા છે. તમામ પક્ષો, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અન્ય કોઈ પક્ષ હોય, એ તમામ લોકો જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે અત્યારે bb news ગુજરાતની ટીમ પહોંચી છે અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તા નજીકનો જે આ એરિયા છે, કર્ણાવતી ક્લબ છે, તેની આજુબાજુનો આખો આ એરિયા છે કે જ્યાં કહી શકાય કે જનતાનો મૂડ શું છે તે જાણવા માટે અહીંયા પહોંચ્યા છે. અહીં ત્યાં સૌથી ફેમસ જગ્યા જે કહી શકાય એક તો કર્ણાવતી ક્લબ છે, તો સાથે સાથે જે અહીંયા ગાડી ખાણીપીણી આખું બજાર છે કે જે અમદાવાદનું આ ફેમસ જગ્યા છે તે કહી શકાય. અહીંયા ગાડી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે જનતાનો મૂડ અહીંયા ગાડી કેવો છે. અહીંયા એક વડીલ છે, તેમની જોડે વાત કરીશું. મોટાભાઈ, લોકસભાનું ઇલેક્શન જાહેર થઈ ગયું છે, આપ શું માની રહ્યા છો, કેવી સરકાર અને કેવો ઉમેદવાર આ વખતે આવવો જોઈએ?
સો બેઝિકલી તો કેવું છે કે આ વખતે એવું લાગે છે કે ભાજપ જ આવશે, અ, કેમ કે નરેન્દ્ર મોદીનું જે નેતૃત્વ છે અને એમને જે રાષ્ટ્રવાદ, અ, રાષ્ટ્ર માટે જે કામ કર્યું છે, એટલે એવું લાગે છે કે બીજો કોઈ ચહેરો નથી એમ સામે કોઈ વિપક્ષમાં એવો મજબૂત અ, કે જે એને ટક્કર આપી શકે. એટલે એવું લાગે છે કે નરેન્દ્ર મોદી જ આવશે. અને રાષ્ટ્રવાદ છે, હિન્દુત્વ છે, જે રામ મંદિરનું નિર્માણ કર્યું છે, એ બધા મુદ્દા પર એવું લાગે છે કે નિશ્ચિત અ, નરેન્દ્ર મોદી જ આવશે આ વખતે એમ.
રામ મંદિરના નિર્માણની વાત કરી, કોંગ્રેસ એવા દાવા કરી રહી છે કે રામ મંદિર માટેની જે રજૂઆત છે, જે વાત છે તે રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા એમને આ વાત મૂકેલી હતી, તેમને રામ મંદિર અહીંયા ગાડી છે તેવી વાત રજૂ કરેલી હતી.
એટલે નિશ્ચિત, એટલે પાછળના જેટલા પણ મુખ્ય મ- અ, જેટલા પણ પ્રધાનમંત્રી છે એ લોકોનો કંઈક ને કંઈક ફાળો છે એમ. પણ કેવું છે કે ફાઇનલ જે લોકોએ અ, એને પરિણામ આપ્યું છે, that is more important એમ, કે એ બહુ મહત્ત્વની વસ્તુ હતી એમ કે એને એક્ઝિક્યુટ કરવું એમ. બાકી કેવું છે કે પ્લાનિંગ તો બધા જ કરે છે, પણ એક્ઝિક્યુટ કરવું અને એ આ સરકારમાં દેખાય છે. જે પ્રમાણે એમને રામ મંદિરનું નિર્માણ કરીને બતાવ્યું, થ્રી સેવન્ટીનું એક્ઝિક્યુશન કરીને દેખાડ્યું, એટલે એક્ઝિક્યુશન કેપેબિલિટી છે ને આ સરકારમાં આપણને વધારે દેખાય છે એમ. એટલે એવું લાગી રહ્યું છે કે એ આધાર પર એવું લાગે છે કે નિશ્ચિત અ, નરેન્દ્ર મોદીમાં એક કેપેબિલિટી તો છે જ એમ, અ, કે એક્ઝિક્યુશન આમ અ, નિર્ણયો લે છે અને એને એક્ઝિક્યુટ પણ કરે છે એમ.
એટલે એમના નિર્ણયો સારા હોય છે એવું કહી
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી સો ટકા.
અત્યારે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટીની વાત કરીએ, એ લોકો દાવા કરી રહી છે, એ લોકો બી કહી રહ્યા છે કે અમે બી જીતના દાવા કરીએ છીએ, અમે બી જીતીશું, પણ એ લોકો ક્યાં પાછા પડી રહ્યા છે? આપની દ્રષ્ટિએ આપ શું કહેશો?
એટલે કેવું છે, આપ તો હમણાં એકાદ બે સ્ટેટમાં જ છે, એટલે અ, એવું લાગે છે કે એ તો એકદમ સ્ટેટ પાર્ટી જ છે. જ્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના ઓલરેડી સાહીઠ વર્ષ આપ્યા હતા એમ જનતાએ, પણ સાહીઠ વર્ષમાં એમને શું કર્યું એ પણ આપણે જોયું છે એમ. એટલે એવું લાગે છે કે હજુ પણ પાંચ દસ વર્ષ તો બીજેપીને મળવા જ જોઈએ, તો જઈને ખબર પડે કે એ કેવું કરી રહી છે એમ. એટલે ઓલરેડી સારો એવો સમય આપણે કોંગ્રેસને તો આપેલો જ છે એમ જનતાએ.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે જનતાનું કહેવું છે કે રામ મંદિરના કારણે બીજા જે કલમ ત્રણસો સિત્તેર હટાઈ છે તેને લઈને બી અત્યારે તેની કામગીરી છે તે વધારે સારી દેખાઈ રહી છે. અન્ય એક યુવક છે, એની જોડે વાત કરીશું. શું નામ આપનું, ક્યાંથી આવો છો આપ?
ધ્રુવ શાહ, અમદાવાદમાં જ છું.
ધ્રુવ, લોકસભાનું ઇલેક્શન છે, ગઈકાલે તારીખો ડિક્લેર થઈ ગયેલી છે. અમદાવાદ પશ્ચિમમાં જે ઉમેદવાર છે કે જે દિનેશ મકવાણા અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે ભાજપમાં દ્વારા જાહેર કરવામાં આવેલા છે, ત્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં ભરત મકવાણાને જાહેર કરેલા છે. તમને કોની ઉપર ભરોસો છે?
તો પર્ટિક્યુલર ઉમેદવાર પર ધ્યાન નથી આપતા લોકસભાની ચૂંટણીમાં. હાલ સેન્ટ્રલાઇઝ સિસ્ટમ થઈ ગઈ છે, તો સેન્ટ્રલ પાર્ટી ઉપર જ ધ્યાન આપે છે. તો હાલમાં તો ભાજપનું પલડું ભારે દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ તરફથી જનતાને એકજૂટ કરવાનો કે સારા મુદ્દા ઉઠાવવાના કોઈ પ્રયત્ન થઈ નથી રહ્યા. એવું લાગી રહ્યું છે કે વિપક્ષ છે જ નહીં અહીંયા. તો હાલમાં તો ભાજપનું પલડું સોલિડ ભારે છે.
પણ વિપક્ષ ખરેખર હોવું જોઈએ નથી લાગતું આપણને?
સો ટકા હોવો જોઈએ. વિપક્ષ હોય તો સત્તાધારી પાર્ટીમાં ઘમંડ ના આવે, સત્તાધારી પાર્ટીના લોકો વ્યવસ્થિત કામ કરે, જનતાઓની વાતો પર ધ્યાન આપે. પણ હાલ વિપક્ષ ન હોવાને કારણે અને વિપક્ષ માં કોઈ જુસ્સો ન હોવાને કારણે સત્તાધારી પાર્ટીઓમાં એક પ્રકારનો ઘમંડ આવી ગયો છે અને છતાં પણ તે લોકો જીતની તરફ નિશ્ચિત દેખાઈ રહ્યા છે.
જે રીતે ગુજરાતની જ આપણે ખાસ વાત કરીએ, ચૈતર વસાવા એક ભરૂચ સીટ ઉપર ખૂબ આગળ ચાલી રહ્યા છે. જે પ્રમાણે અત્યારે ત્યાંના લોકો જોડે મળવાનું અમારે થયું હતું, ત્યાં અત્યારે જે પ્રમાણે જે સિન્સિયરિટી જોવા મળી રહી છે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી એક ત્યાં મજબૂત દાવેદાર ગણાય છે. ભાજપ બીજી તરફ દાવા કરી રહી છે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટ ગુજરાતમાંથી જીતીને લાવશે. તમને લાગે છે કે આ શક્ય બની શકે?
હવે તો મુદ્દો કોણ આવશે કોણ આવશે એનો નથી. નરેન્દ્ર મોદીભાઈ આપણા સેન્ટરમાં છે એટલે ગુજરાતની જનતા તો છવ્વીસ સીટ આપવાની જ છે, એમાં તો કોઈ પ્રશ્ન છે નહીં. પણ જો વિધાનસભાની ચૂંટણી અથવા લોકલ લેવલ મ્યુનિસિપાલિટીની ચૂંટણી આવે તો ખ્યાલ પડે કે આમ આદમી પાર્ટી અથવા કોંગ્રેસ બી મજબૂત થઈ શકે છે લોકલ લેવલે.
કયા એવા મુદ્દા છે જે અત્યારે હાલ જે દેશના લેવલે દેખવા જઈએ કે એવા કયા મુદ્દા છે કે તમને વધારે અત્યારે હાલની જે સરકાર છે તેના માટે પ્રેરિત કરી રહી છે?
તો એક તો રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો છે, જેમાં હાલની સરકાર ખૂબ સફળ રહી છે. બીજું મોંઘવારી કાબૂમાં લેવાનો જે મુદ્દો છે, જે કોંગ્રેસ સમયમાં આપણે નવ દસ ટકા મોંઘવારીનો રેટ જોયો, એ હવે ચાર પાંચ ટકા થઈ ગયો છે. સો એના મુદ્દે પણ સરકારે ઘણું સારું કામ કર્યું છે. બીજું જે ડિજિટલ પેમેન્ટ્સ અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જનતાની તકલીફો દૂર કરીને એમનું દર રોજમર્રાનું કામ સરળ બનાવવાના જે ડિજિટલ જે પ્રયત્નો થઈ રહ્યા છે સરકાર દ્વારા, ડિજિટલ ટ્રાન્ઝેક્શન અને ડિજિટલ પ્રોત્સાહન, ડિજિટલ માધ્યમોને પ્રોત્સાહન આપીને એ પ્રકાર એ બાબતે સરકારનું કામ ઘણું સારું છે અને તે જ મોટિવેટ કરે છે સરકારને વોટ આપવા માટે. બીજું, ભ્રષ્ટાચાર મુદ્દે બી આ સરકારનું પ્રદર્શન પાછલી સરકાર કરતાં ઘણું સારું રહ્યું છે. પાછલી સરકારમાં આપણે ટુ જી, સીડબ્લ્યુજી, કોલગેટ જેવા સ્કેમ જોયા. આ સરકારમાં એવા સ્કેમ હજી સુધી જોવા મળ્યા નથી, હજી સુધી જોવા મળ્યા નથી. એ બાબતે પણ ઘણો ઘણી સાંત્વના અનુભવવા મળી છે.
પણ આ સરકારની અંદર વિજય માલ્યા છે, લલિત મોદી છે, નીરવ મોદી છે, એ લોકો મોટા મોટા જે બેંકોના કૌભાંડો કરી કરીને વિદેશ ભાગી ગયા છે, તો એ બી ક્યાંક જોવા જેવી બાબત નથી?
એ ચોક્કસ પ્રશ્ન છે. હજી સુધી આ સરકાર એ લોકોને પાછા લાવવામાં કેમ સફળ રહી નથી એ એક સળગતો મુદ્દો છે. આ વિજય માલ્યા, નીરવ મોદીના જે બેંકના લોન હતા એ લોન બે હજાર ચારથી બે હજાર ચૌદના સમયમાં આપવામાં આવી હતી, પણ એ લોકો ભાગી ગયા બે હજાર સોળ પછી. સો એ એક સળગતો મુદ્દો છે અને સરકારે ચોક્કસ એમને લાવવાના પ્રયત્નો કરવા જોઈએ. હજી સુધી લાવવાના પ્રયત્નો સફળ કેમ નથી રહ્યા એ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ.
તો બિલકુલ, ખાસ જે અત્યારના યંગસ્ટરો છે તે બી કહી રહ્યા છે કે જે પ્રમાણે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, ડિજિટલ પ્લેટફોર્મને પ્રાધાન્ય વધારે આપવામાં આવી રહ્યું છે, જે દેશની સુરક્ષાની વાત છે તેમાં અત્યાર સુધી મહા સરકારનું જે કામગીરી છે તે ઉત્તમ કામગીરી અત્યાર સુધી જોવા મળી છે. અન્ય લોકો છે તેમની જોડે વાત કરીશું. એક લેડી છે તેમની જોડે વાત કરીશું. એક યુવાન તરીકે, યુવતી તરીકે, જે પ્રમાણે લોકસભાનું ઇલેક્શન આવે છે, जी, लोकसभा का इलेक्शन आ रहा है, आप ये यंगस्टर हो, आप क्या कहोगे, कैसी सरकार होनी चाहिए, महिलाओं के लिए किस तरह से अभी काम हो रहा है, आगे किस तरह से होना चाहिए?
जैसे मुझे लगता है कि जो भी गवर्नमेंट डेवलप हो रहा है, it should be like cooperative for women and women safety, then also in other this thing fields like jobs, everything it should be it should provide. Yeah.
अभी की सरकार की कामगिरी अच्छी लग रही है आपको कि नहीं लग रही है, कि क्या उसमें अभी क्या बदलाव होना चाहिए?
So anyways देखा तो प्रोग्रेसिव ही है और हम हमें आगे लगेगा कि इंडिया में और ऐसे डेवलपमेंट होने चाहिए in all aspect. That's it.
તો બિલકુલ, ખાસ જે પ્રમાણે અત્યારના જે યંગસ્ટરો છે કે જે માની રહ્યા છે કે જે પ્રમાણે લોકોને જે નોકરી આપવાની વાત છે તેને લઈને કામગીરી અત્યારે ઘણી સારી છે તે જોવા મળી રહી છે. ગજાનંદ પમુ આવશે, સાથે એની જોડે જ કે સૌથી ફેમસ જે અમદાવાદનું કહી શકાય ઇસ્કોન ગાંઠિયા, ઇસ્કોન તે ફેમસ જગ્યા છે અમદાવાદની અને મોટી સંખ્યામાં અહીંયા આગળ યુવાન હોય કે તમામ લોકો જે છે જે અહીંયા જોવા મળતા હોય છે. બીજા લોકો સાથે બી આપણે વાત કરવાની કોશિશ કરીશું કે તેમનું શું માનવું છે, તે શું કહી રહ્યા છે. અહીંયા એક અંકલ છે, એમની જોડે વાત કરીશું. અંકલ, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, આપ શું કહેશો, કેવી પાર્ટી આપને જોઈએ?
અત્યારે જે ચાલે છે બરોબર છે.
કયા કામ એમના એવા છે કે જે તમને વધારે સારા લાગી રહ્યા છે?
બધા જ કામ સારા છે. એક પણ કામ એવું નથી કે નાના માણસને કે તકલીફ પડે.
જેમ કે જે રીતે અત્યારે જે કામ કરવામાં આવી રહ્યા છે સરકાર દ્વારા કે રામ મંદિર બનાવવામાં આવ્યું છે, તો એને લઈને શું કહેશો આપ?
સારામાં સારું કામ કર્યું છે. જે વર્ષોથી થયું નહોતું એ થયું. જે વર્ષોથી કામ બાકી હતું એ આ સરકારે પૂરું કર્યું છે.
આપ શું કહેશો કે લોકસભાની ચૂંટણી આવી રહી છે, આપને શું કહેશો ગૃહિણી તરીકે જે રીતે તમામ વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, ક્યાંક કોઈક સમયે એનો ભાવ ઘટાડવામાં આવે છે, ફરી ભાવ વધી રહ્યા છે, ગેસના બાટલાના ભાવ થોડા દિવસ પહેલાં ઘટાડ્યા છે, એના પહેલાં કહી શકાય કે ગેસના બાટલાના ભાવ આસમાને પહોંચ્યા છે, તો ક્યાંક ગૃહિણી તરીકે તમે શું માનો છો?
ગેસના ભાવ તો ભાવ તો ના જ વધારવા જોઈએ.
સરકાર જોડે શું આશા તમારી?
સરકાર વ્યવસ્થિત કરે એમની રીતે, બીજું કાંઈ નહીં.
મોંઘવારી ઘટાડવી જોઈએ?
હા, મોંઘવારી એટલો પગાર પણ આપે છે ને.
એક અન્ય તો ખાસ કહી શકાય જે પ્રમાણે અત્યારે જે લોકો બી માની રહ્યા છે કે જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે તેની અંદર ચોક્કસથી ઘટાડો કરવો જોઈએ. અહીંયા અન્ય એક અંકલ છે, તેમની જોડે વાત કરીશું. શું નામ છે આપનું?
અનિમેશ મહેતા.
અનિમેશભાઈ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, જે પ્રમાણે ચાલુ સરકારનું કામ છે એ કામ જોતા આપ શું કહેશો અને કોઈ અન્ય જે અત્યારે બીજી કોઈ પાર્ટી ઓપ્શનમાં આવી જોઈએ કે ના આવી જોઈએ, આપનું શું માનવું છે?
મારું એવું માનવું છે કે જે ચાલે છે એ પ્રમાણે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, નરેન્દ્ર મોદી જ આવવા જોઈએ ગુજરાતમાં.
કયા કામ એવા છે, કયા કામ નરેન્દ્ર મોદીના એવા કયા કામ છે કે જે અત્યારે લોકોને વધારે પ્રેરિત કરી રહ્યા છે દેશભરની અંદર?
હા, એક તો રામ મંદિર, થ્રી સેવન્ટી કલમ અને જે રીતે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ગુજરાતનું અને આખા દેશનું, એ રીતે નરેન્દ્ર મોદી ભાજપ સરકાર આવવી જોઈએ એવું અમારું માનવું છે. અહીંયા ઊભેલા અમે તમામ અને અમે બધા ખુશ છે.
આપનું શું નામ છે?
અમિત પંડિત.
અમિતભાઈ, આપ શું કહેશો? ડેવલપમેન્ટ સો ટકા જોવા મળે છે, પણ સામે રોજગારી, નોકરીઓ જે ગુજરાતના એ પબ્લિકને મળવી જોઈએ એ ઓછી મળી રહી છે, એને લઈને અનેક વિરોધ પ્રદર્શનો બી થઈ રહ્યા છે, તો એને લઈને આપ શું કહેશો?
તમારા પ્રશ્નમાં જ તમારો જવાબ છે. આ ડેવલપમેન્ટને રોજગારી, તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે અમને પ્રશ્ન પૂછો છો ને, પહેલાંના સમયમાં તમે આવી રીતે નીકળી શકતા હતા?
ચોક્કસ નીકળી પૂછેલા સવાલ બી અમે પૂછેલા છે.
ના, એટલે પહેલાંના સમયમાં, ભાજપના સમય પહેલાં આટલી ફ્રીડમ કે આવું હતું જ નહીં.
આ પહેલાના સમયમાં
બધાને સર્વાઈવલ માટે જ જીવવાનું હતું. હવે ડેવલપમેન્ટ ડેવલપમેન્ટ માટે જીવે છે.
ડેવલપમેન્ટ ચોક્કસ થાય છે, પણ સામે એટલા વિરોધ બી કરવામાં આવે છે કે સ્થાનિક લેવલે સ્થાનિક લેવલે જે રોજગારી લોકોને મળવી જોઈએ એ નથી મળતી, બહારથી આઉટસોર્સિંગના કામ વધારે લોકોને આપવામાં આવે છે.
વિકાસ હોય ત્યાં જ વિરોધ હોય. રોજગારી ગુજરાતનાને તો મળે જ છે, ગુજરાત બહારનાને કે અહીંયા તમે સર્વે કર્યો હશે, ગુજરાત બહારના કેટલા છે?
બીજા એવા કયા
ગુજરાતી તો કોઈ બેકાર છે જ નહીં. ગુજરાત બીજાને રોજગારી આપે છે દેશમાં, અને તમે એબ્રોડમાં બી જુઓ, ગુજરાતીઓ ક્યાં ક્યાં નથી એમ.
બીજા એવા કયા મુદ્દા છે કે જે વધારે સારા લોકોને પ્રેરિત કરતા છે?
સેફટી છે ગુજરાતમાં. સેફટી પર્પસ બી જુઓ તમે કે બીજા રાજ્ય કરતાં ગુજરાતમાં કેટલું વધારે સલામતી છે.
એક સમય હતો પહેલાં કે ગુજરાતમાં રમખાણોને જોવા મળતા હતા, કેટલા સમયથી તમે નથી જોયા?
વીસ વર્ષ તો થઈ જ ગયા, વીસ બાવીસ વર્ષ. અને રમખાણોમાં બંને પક્ષે જુઓ તો બધા હવે એજ્યુકેટેડ થઈ ગયા છે, બધાને ખ્યાલ આવી ગયો છે કે રમખાણથી કોઈનું ભલું થયું નથી અને થવાનું પણ નથી.
એકતાની ભાવના અત્યારે લોકોમાં જોવા
અત્યારે વધારે આવી ગઈ અને એનો બધો શ્રેય નરેન્દ્રભાઈને જ જાય છે કે એમણે બધાને સૌનો સાથ, સૌનો વિકાસ, હવે સૌનો વિશ્વાસ.
તો બિલકુલ અહીંયા જે એક બેન છે તેમની જોડે વાત કરીશું. બેન, શું નામ આપનું?
મીરાબેન મહેતા.
મીરાબેન, મહિલા સેફ્ટીની વાત કરીએ તો કેવી અત્યારે મહિલા સેફ્ટી જોવા મળે છે?
ખૂબ સરસ, ખૂબ સરસ સેફટી છે. મહિલાઓને કોઈ અત્યારે ચિંતા નથી, બધા જ સરસ રીતે ફ્રીલી ફરી શકે છે. બહુ સરસ છે. નરેન્દ્રભાઈ મોદીએ બહુ જ સરસ વિકાસ કર્યો છે. ભાજપને એમાંથી બધાના સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ બધાના એકદમ સારા થઈ ગયા છે. કોઈ દુઃખી નથી દેખાતું અત્યારે, બધા બહુ જ સુખી છે એમ. સારું છે.
તો બિલકુલ ખાસ કહેવાય કે જે પ્રમાણે જે અહીંયા ગાડી જે મહિલાઓ છે તે બી પોતાને જે અહીંયા ગાડી ખૂબ સેફ ગણી રહ્યા છે. અહીંયા એક દુકાનદાર છે, તેમની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું?
મોહનભાઈ.
મોહનભાઈ, ઇલેક્શન નજીક આવી રહ્યું છે લોકસભાનું, ગઈકાલ તારીખો જાહેર થઈ છે. આપ શું માનો છો, વેપાર ધંધામાં એની અંદર કેટલો ફેર પડેલો છે અને કઈ સરકાર આવી જોઈએ?
મોદી સરકાર.
કેટલો ફેર વેપાર ધંધામાં, કેટલો ફેર છે? ફેર પડ્યો છે વેપાર ધંધામાં, વધ્યા છે, ઘટ્યા છે, શું છે તમારું મંતવ્ય, શું છે આ બાબતને લઈને, તમે શું માની રહ્યા છો? તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે અત્યારે જે વેપારીઓ છે ક્યાંક ખુશ છે ચોક્કસથી, પરંતુ જે જે બોલવામાં છે તે ક્યાંક અચકાઈ રહ્યા છે. જે અત્યારે અહીંયા એક યંગસ્ટર છે તેની જોડે આપણે વાત કરીશું. શું શું નામ છે, શું નામ છે આપનું?
આની હારે કરો.
આપનું નામ શું છે?
હિમાલય.
મેહુલભાઈ, લોકસભા ઇલેક્શન આવે છે, આપ એક યંગસ્ટર છો, યંગસ્ટર તરીકે આપ શું કહેશો, અત્યારની સરકારમાં જે યુવાનોને જે રોજગારીની વાત છે એ સરખી રીતે મળી રહે છે, નથી મળતી, કેવી સરકાર જે આપને હવે પછીની જોવા માગો છો?
ભાજપ સરકાર જ તે, મોદીવાળી જ તે, એમાં જ બધું મળી રહે છે.
કારણ શું એનું, કઈ વાત છે કે જે તમને વધારે પ્રેરિત કરી રહી છે એમના માટે?
અત્યારે આપણા ગુજરાતમાં કેટલી કંપનીઓ આવી ગઈ, એના હિસાબે કેવડું રોજગાર મળે છે.
રામ મંદિરને લઈને, હિન્દુત્વને લઈને, એકતાની ભાવને લઈને શું કહેશો તમે?
સાણંદમાં જોઈ લો, રામ મંદિરને લઈને હિન્દુના તત્વ, રામ મંદિર લઈને જ તે ને કેટલા ટાઈમથી મંદિર આપણો વાંધામાં પડ્યું હતું, મોદી સરકારે કરી બતાવ્યું ને. Thank you.
દાદા, આપનું શું નામ છે? તમારું નામ શું છે?
मैं तो पंजाब से हूँ। ओम प्रकाश, ओम प्रकाश चोपड़ा।
આપકા નામ ક્યા હૈ? अच्छा, आप पंजाब से हो, जिस तरह से आप काफ़ी आप काफ़ी जगह घूमे हुए हो, कि अभी की सरकार और पहले की सरकार में क्या आपको भेदभाव दिख रहा है, क्या डिफरेंट है?
ये मोदी से सब नीचे थे पहले। मोदी जब का आया, इंडिया बहुत ऊपर चला गया, नहीं तो बेकार थे सब। कांग्रेस भी बेकार, सबसे कांग्रेस बेकार। मोदी है जो बीजेपी का बस ले गया, हिंदुओं को ऊपर ले गया उठा के।
पंजाब में तो अभी आम आदमी पार्टी की सरकार है।
पंजाब बेकार है, सबसे गंदी है। केजरीवाल सबसे गंदा, मान सबसे गंदा। मैं पंजाब पुलिस से रिटायर हूँ, बाईस साल हो गए रिटायर हो, एट्टी में चल रहा हूँ अब।
अच्छा, आप पहले पंजाब पुलिस में थे, तो पहले में और अभी में आपको क्या अलग देखने मिल रहा है? सुरक्षा की बात करें, पंजाब में ड्रग्स को लेके भी काफ़ी सारे पहले से दिखाई बोला जाता है कि,
नहीं, कोई कोई डिफरेंस नहीं है सब। जिस दिन का ये आप वाले आए हैं, बढ़ गया ड्रग। ये केजरीवाल सबसे बेईमान है। मोदी करेगा जो हिंदुओं का सुधार करे, मंदिर बनाया, सब कुछ बनाया, बाकी सब थल्ले। मोदी तो एक भगवान का रूप है जो हिंदुओं को वो कर रहा है। पंजाब से हम बहुत बुरा हाल है उधर।
તો બિલકુલ ખાસ કહી શકાય કે જે દાદા જે પંજાબથી આવેલા છે તે બી કહી રહ્યા છે કે મોદી કે જેને અત્યારે ઘણું સારું કામ કરેલું છે અને તે જ આવવું જોઈએ. અહીંયા ગાડી એક ગૃહિણી છે, તેમની જોડે બી વાત કરીશું. શું નામ છે તમારું?
રિપલ શાહ.
રિપલબેન, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, આપ એક ગૃહિણી તરીકે શું માનો છો, કેવી સરકાર આવવી જોઈએ?
બીજેપી.
કઈ વાત છે કે જે કહી શકાય કે જે બીજેપી માટે તમને પ્રેરિત કરી રહી છે? કયા એના એવા કામ છે કે જે તમને વધારે એના માટે આગ્રહ?
નરેન્દ્ર મોદી આટલો બધા વિકાસના કામો કર્યા છે એના માટે.
મોંઘવારીને લઈને સરકારને કોઈ રજૂઆત આપના તરફથી આપ કરવા માગશો?
ના ના, મોંઘવારીના લીધે એમને ડિસ્કનેક્ટ ના કરાય. એ તો હવે એ પાર્ટ ઓફ લાઈફ છે. બધા આટલું બધું ખર્ચા કરી શકે છે તો એમાં કંઈ કોઈને નડે એવું છે નહીં. ઇન્કમ બી એટલી વધી છે જ.
તો ચોક્કસથી ગૃહિણીઓ બી કહી રહ્યા છે કે ભલે મોંઘવારી વધી પણ સામે ઇન્કમ છે તે પણ વધી છે, એટલે તેને લઈને સરકારને ક્રિટિસાઇઝ ન કરવી જોઈએ, પરંતુ ચોક્કસથી આ વખતે બી જે મોદી સરકાર છે તે આવી જોઈએ, લોકોનો મત છે. અહીંયા એક યંગસ્ટર છે, તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ આપનું?
પ્રતિક.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ગઈકાલ તારીખો જાહેર થઈ ગઈ છે, આપ કેવી સરકાર માગી રહ્યા છો? યુવાનો માટેની સુરક્ષાની દ્રષ્ટિએ દેખીએ, યુવાનોની રોજગારીની બાબતે જોઈએ તો તમને કેવી સરકાર જોવી ગમશે?
હા, રોજગાર પ્રોવાઈડ કરે બસ, ને પબ્લિક માટે કામ કરે.
અત્યારની જે હાલના સરકાર છે એનું કામ યોગ્ય લાગે છે કે નથી લાગતું?
હા, યોગ્ય જ છે એમ તો.
એટલે ચોક્કસથી કહી શકાય કે જે યુવાનો બી કહી રહ્યા છે કે અત્યારે જે હાલ સરકાર છે, મોદી સરકાર, તે સરકારનું કામ છે તે બી યોગ્ય રીતે જોવા મળી રહ્યું છે. અહીંયા અન્ય લોકો જોડે બી આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમનું શું માનવું છે, તે શું કહી રહ્યા છે. અહીંયા એક જે વડીલ છે તેમની જોડે આપણે તેમને પૂછવાનો ટ્રાય કરીશું. મોટાભાઈ, શું નામ આપનું?
શું હતું?
ઇલેક્શન નજીક આવી રહ્યું છે, દેશના વડાપ્રધાનને નક્કી કરવાનો એક સમય આવી ગયો છે. એક જનતા તરીકે આપ શું માની રહ્યા છો? ખાસ કરીને કઈ એવી બાબત છે કે જે તમને વધારે પ્રેરિત કરી રહી છે કે એવી સરકાર હોવી જોઈએ? મોંઘવારીની વાત હોય કે પેટ્રોલના ભાવ વધારા ઘટાડાની વાત હોય કે પછી બે રોજગારી બેરોજગારીની વાત હોય, તમે શું માની રહ્યા છો, કેવી સરકાર હોવી જોઈએ?
આપણે કોઈ કમેન્ટ નથી કરવી, આપણે કમેન્ટ નથી કરવી.
આપનું શું નામ છે?
આશીષ દેસાઈ.
આશીષભાઈ, તમે કેવી સરકાર માંગો છો? અત્યારે હાલ વેપાર ધંધાની દ્રષ્ટિએ દેખવા જઈએ તો શું ફેર છે?
હાલ તો હાલ બીજેપી બરાબર હે. બીજું કોંગ્રેસમાં કોઈ ચહેરો જ નહીં એવો પીએમ બને એવો.
ચહેરો નથી, પણ આમ સરકારની દ્રષ્ટિએ, કામની દ્રષ્ટિએ દેખવા જાઓ તો તમને કઈ સરકાર વધારે સારી?
વિકાસ ભાજપમાં સારો, કોંગ્રેસનો તો અનુભવ જ નહીં થયો, એટલે હાલ તો ભાજપ બરોબર છે.
તો ચોક્કસથી કહી શકાય કે જે તમામ જે લોકો છે કે જે કહી રહ્યા છે કે હાલ જે ભાજપ સરકારનું કામ છે તે કામ જોતા તેમને ચોક્કસપણે. એક યુવાન બીજા આપણી સાથે છે, તેમની જોડે વાત કરું. શું નામ આપનું?
જયમીન.
જયમીન, એક યુવાન તરીકે કેવી સરકાર તમે માગી રહ્યા છો? રોજગારીની વાત કરીએ તો રોજગારી કેટલી અત્યારે મળી રહી છે અને આગામી સમયમાં શું આશા છે?
દેખો, રોજગારી તો વસ્તુ એવી છે કે જેને કામ કરવું છે ને એની પાસે લોટ ઓફ ઓપ્શન છે, બરાબર છે. બાકી નથી કરવું એની માટે કામ હોવા છતાં બી આરામ જ કરતા હોય છે, બરાબર. સરકાર તમને એક પ્લે, શું કહેવાય, તમને સ્ટેજ આપે, કામ તો તમારે ખુદને કરવું પડે. એટલે આપણે બીજેપી બરોબર છે, એના સિવાય કોઈનો ઉદ્ધાર જ નથી.
તમારું શું નામ છે?
મોદી કાકા.
તમારું નામ?
કપિલ.
અચ્છા, કયું એવું કામ કે જે તમને મોદી સરકાર તરફ વધારે પ્રેરિત કરે છે?
બધું
જેમ કે?
ડેવલપમેન્ટના હિસાબથી, બધા રોડ બોર્ડના હિસાબથી. હું ગુજરાત એમની માટે જ આવ્યો. હું પહેલાં મુંબઈનો હતો.
અચ્છા, શું ફેર લાગ્યો મુંબઈમાં નહીં?
હા, ઘણો ફરક, ઘણો ફરક. હવે કોઈ કમ્પેરિઝન જ નથી. મને તો એમ લાગે છે ગુજરાત બેસ્ટ છે એમ. બે હજાર ચૌદમાં હું શિફ્ટ થયો, જ્યારે ફર્સ્ટ ટાઈમ પ્રાઇમ મિનિસ્ટર થયા ત્યારે જ.
અચ્છા, પહેલાં તમે મુંબઈ હતા, એ વખતે મુંબઈમાં બી કોંગ્રેસની સરકાર હતી મારા, તો એ વખતે ત્યાં આગળ કેવી પરિસ્થિતિ તમને જોવા મળી? અહીંયા આવ્યા પછી તમને શું પરિસ્થિતિમાં ફેર જોવા મળ્યો હતો?
ઘણો જમીન આસમાનનો ફરક છે એમ, બધી રીતે એમ.
કેવો ફેર પણ આમ શબ્દોમાં વર્ણવ્યો હતો?
ત્યાં કોઈ એવું ડેવલપમેન્ટના હિસાબથી મજા નથી જે હિસાબથી અહીંયા ડેવલપમેન્ટ થયું છે એમ છેલ્લા દસ વર્ષની અંદર એમ. એ જ છે બધું, નોકરી વોકરી કહો છો, બધા રોજગાર, બધા મહિલા, બધી ફેસિલિટી, ગવર્મેન્ટની ફેસિલિટી એમ. જે ગવર્મેન્ટ મોદી સરકારે કીધું હતું પંદર લાખ રૂપિયા આપશું, એ બધા અલગ અલગ સ્ટેજમાં મળ્યા એમ. જેમ કે ઓલું મા કાર્ડ કહો, બીજા બધા બેનિફિટ મળે છે, એ બધું એ જ છે પંદર લાખ રૂપિયા એમ.
મુંબઈમાં સુરક્ષાની દ્રષ્ટિએ વાત કરીએ અને ગુજરાતની વાત કરીએ તો તમને શું ફેર, કેટલો ડિફરન્સ જોવા મળ્યો?
ગુજરાતમાં?
મુંબઈના ગુજરાત વચ્ચે સુરક્ષાની જો વાત કરીએ, પબ્લિકને હવે ચાલતા નીકળવું હોય, મહિલાઓને નીકળવું હોય, અડધી રાતે બી ક્યાંય બહાર નીકળવું હોય, તો સુરક્ષાની દ્રષ્ટિએ મુંબઈના ગુજરાતમાં તમને વધારે સારું કયું લાગ્યું?
ગુજરાત, ગુજરાત બેસ્ટ છે એમ. ગમે ત્યારે પણ અડધી રાતે પણ કોઈ પણ બહાર નીકળે, કોઈ ટેન્શન નહીં એમ. કામ એવું થાય છે મહિલાઓની બાબતમાં પણ.
મહિલાઓની બાબતને બી. બીજી એવું કહેવાય છે કે મુંબઈમાં નોકરીઓ જલ્દી મળી રહે છે, ગુજરાતમાં તમને દેખાય છે કે નોકરીઓ જલ્દી મળી રહેતી હોય?
મળી જ રહે છે ને સાહેબ, એવું કાંઈ નથી કે ત્યાં મળી રહે, અહીંયા ના, બધી જગ્યાએ મળી રહે. અહીંયા તો ઉલટાનું મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી વધારે છે એમ, લેબરને રિક્વાયરમેન્ટ ઘણી હોય છે એમ, વળતર પણ મળી જ રહે છે એમ અહીંયાના હિસાબથી એમ.
વળતર સરખું મળી રહે?
મુંબઈ સ્માર્ટ પહેલેથી ડેવલપ છે એટલે એ હિસાબથી ત્યાં પગાર વધારે મળે છે. બાકી અહીંયાના હિસાબથી પણ કોઈ એવું કમ્પેરિઝન નથી એમ, મળી જ રહે છે.
તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે જે ચાહે યુવાધન હોય કે મહિલાઓ હોય, તમામ લોકોનું માનવું છે કે જે પ્રમાણે અત્યારે છેલ્લા દસ વર્ષથી મોદી સરકાર કામ કરી રહી છે, ડેવલપમેન્ટની વાત હોય કે પછી રોજગારીની વાત હોય કે પછી દેશના સુરક્ષાની કે લોકોની સુરક્ષાની વાત હોય, તમામ બાબતે અત્યારની જે સરકાર એટલે કે તેનું કામ છે તે તેમને ખૂબ વધારે ગમી રહ્યું છે અને ફરી એકવાર તેમને તે લાવવા માટે ઈચ્છી રહી છે. એટલે કે કહી શકાય કે તમામ જે જનતા છે તે જનતાના મોઢે બી અત્યારે મોદી સરકારનું નામ છે તે જોવા મળી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે પરિણામો શું આવે છે અને કઈ સરકાર બને છે, પરંતુ લોકોના મત ઉપરથી તે એવું જ જોવા મળી રહ્યું છે કે ફરી એકવાર મોદી સરકાર જ આવે તેવું અત્યારે તો હાલ લોકોના મત ઉપરથી લાગી રહ્યું છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.